શું તમે ક્યારે વિચાર્યું છે કે નવરાત્રિના પવિત્ર દિવસોમાં કેટલીક સ્ત્રીઓના મનમાં અચાનક અસામાન્ય યૌન ઈચ્છા કેમ જાગી ઉઠે છે? કેમ તેઓ તે નવ દિવસોમાં તેમના પતિઓને વારંવાર નજીક આવવા માટે વિવશ કરે છે, જ્યારે સામાન્ય દિવસોમાં તેઓ આટલી લાલસા અનુભવતી નથી? શું આ માત્ર શરીરનું સ્વાભાવિક પરિવર્તન છે અથવા તેની પાછળ કોઈ ગહન રહસ્ય છુપાયેલું છે? નવરાત્રિ તો દેવી શક્તિના જાગરણનો સમય છે, આત્મસંયમ અને ભક્તિનો પર્વ છે, તો કેમ કેટલીક સ્ત્રીઓનું મન આ પવિત્ર કાળમાં વિચલિત થઈ ઉઠે છે? શું આ દેવીની પ્રેરણા છે અથવા કોઈ અદૃશ્ય અસુર શક્તિનું ષડયંત્ર છે? અને સૌથી મોટો પ્રશ્ન, શું નવરાત્રિના આ પાવન દિવસોમાં સંભોગ કરવો સાચો છે અથવા પાપ છે? જો આ સાચો છે તો કયા કારણથી સાચો છે, અને જો ખોટો છે તો તેનું વિનાશકારી પરિણામ શું હોઈ શકે છે? પ્રાચીન કાળથી આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નવરાત્રિ દરમિયાન બ્રહ્માંડની ઊર્જા અત્યંત પ્રબળ થઈ જાય છે. આ ઊર્જા વિશેષ રૂપે સ્ત્રીઓના શરીર અને મનને પ્રભાવિત કરે છે, કારણ કે સ્ત્રી જાતે જ સૃજન શક્તિનું સ્વરૂપ છે. પરંતુ જ્યારે આ ઊર્જા સાચી દિશામાં ન જાય તો તે વાસનામાં પરિવર્તિત થઈને વ્યક્તિને પતન તરફ લઈ જાય છે. શું આ જ કારણ છે કે કેટલીક સ્ત્રીઓ નવરાત્રિમાં તેમની ઈચ્છા પર નિયંત્રણ રાખી શકતી નથી, અથવા પછી ક્યાંક અંધકાસુર જેવી શક્તિનો ખેલ તો નથી જે સ્ત્રીઓની શક્તિને વાસનામાં બદલીને આખા સમાજની સાધનાને નષ્ટ કરવા માંગે છે? કલ્પના કરો, જ્યારે કોઈ રાણી અથવા સામાન્ય મહિલા આ નવ દિવસોમાં અચાનક તેમના મનની તીવ્ર ઈચ્છાઓને રોકી ન શકે અને તેનો પતિ વ્રત અને સાધનાના કારણે મના કરી દે, તો તે સમયે પરિવારમાં કેવી ઉથલપાથલ મચી જશે? શું દેવી આ સમયે પ્રસન્ન થાય છે અથવા ક્રોધિત થાય છે? શું આ સ્ત્રીનો દોષ છે અથવા આ કોઈ અદૃશ્ય શક્તિની પરીક્ષા છે? આ પ્રશ્નોનો ઉત્તર અમને એક પ્રાચીન રહસ્યમય કથામાં મળે છે. એક એવી કથા જેમાં દેવી દુર્ગા જાતે પ્રગટ થઈને કહે છે કે નવરાત્રિમાં સ્ત્રીઓની આ ઈચ્છા કેમ વધે છે, અને તે પણ સ્પષ્ટ કરે છે કે આ સમયે સંભોગ કરવો પાપ છે અથવા પુણ્ય છે. તો ચાલો તે પ્રાચીન કાળમાં જ્યાં એક રાજા, તેની રાણી અને એક મહર્ષિના જીવનમાં ઘટિત ઘટનાઓએ આ રહસ્યનો ઉદ્ઘાટન કર્યો. કથાને પ્રારંભ કરતા પહેલા જો તમે નવા છો તો અમારા ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને એક પ્યારો સા કમેન્ટ કરો. મિત્રો, વિડીયોને પૂરો જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોય છે, તેથી કહાનીને પૂરી સાંભળો. એક પ્રાચીન કથા. નવરાત્રિના નવ દિવસો શક્તિ જાગરણ અને દેવીની ઉપાસના માટે માનવામાં આવે છે. આ સમયે ઉપવાસ, જપ, તપ અને સંયમનું વિશેષ મહત્વ છે. પરંતુ ઘણા લોકો આ પ્રશ્ન પૂછે છે કે નવરાત્રિના દિવસોમાં કેટલીક સ્ત્રીઓમાં અચાનક યૌન ઈચ્છા કેમ વધી જાય છે? કેટલીક તો તેમના પતિઓને સંભોગ માટે વિવશ પણ કરે છે.
શું આ સામાન્ય છે અથવા તેની પાછળ કોઈ ગહન રહસ્ય છે? શું આ દેવીની પ્રેરણા છે અથવા કોઈ દેવી લીલાનું પરિણામ છે? અને સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન, નવરાત્રિના દિવસોમાં સંભોગ કરવો સાચો છે અથવા ખોટો છે? આ રહસ્યને સમજવા માટે અમને પ્રાચીન કાળમાં ઘટિત એક કથાને જાણવી પડશે, જે શાસ્ત્રોમાં વર્ણિત છે અને જેમાં આ રહસ્યનો ઉત્તર છુપાયેલો છે. મહાશક્તિનો સંકલ્પ અને અંધકાસુરનું ષડયંત્ર. અત્યંત પ્રાચીન કાળમાં જ્યારે સૃષ્ટિની રચના થઈ રહી હતી ત્યારે મહાશક્તિએ નવરાત્રિનો પ્રારંભ કર્યો. તેમણે નવ દિવસો સુધી તપસ્યા કરી અને જાતને નવદુર્ગાના રૂપમાં પ્રગટ કર્યા. મહાદેવ પણ તે નવ દિવસો સુધી પૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરીને ધ્યાનમાં લીન રહ્યા. દેવીએ મહાદેવને કહ્યું, સ્વામી, આ નવ દિવસો સાધના અને આત્મસંયમ માટે છે. જો આ કાળમાં કોઈ મનુષ્ય તેની શક્તિને વાસનામાં વ્યર્થ કરશે તો તે અસુર શક્તિઓનો શિકાર થઈ જશે. મહાદેવે સહમતિ આપી અને આ નિયમને સમસ્ત લોકોમાં લાગુ કરવામાં આવ્યો કે નવરાત્રિમાં સંભોગ વર્જિત રહેશે. પરંતુ આ જ સમયે અંધકાસુર નામના એક અસુરે આ નિયમનો દુરુપયોગ કરવાનો પ્રયાસ કર્યો. અંધકાસુર જાણતો હતો કે નવરાત્રિમાં દેવી શક્તિ અત્યંત પ્રબળ થાય છે. તે વિચારવા લાગ્યો, જો હું આ શક્તિને નિયંત્રિત કરી લઉં તો દેવતાઓને હરાવવું સરળ થઈ જશે. હું સ્ત્રીઓના અંદર વાસના વધારીને તેમને મારા વશમાં કરી શકું છું. જ્યારે તેમનું મન વિચલિત થશે તો તેમના પતિઓની સાધના ભંગ થઈ જશે અને દેવી શક્તિ દુર્બળ થઈ જશે. અંધકાસુરે એક વિશેષ મોહિની મંત્રનો પ્રયોગ કર્યો. આ મંત્રના પ્રભાવથી જ્યારે નવરાત્રિનો સમય આવે તો પૃથ્વી પર કેટલીક સ્ત્રીઓના મનમાં અત્યધિક યૌન ઈચ્છા ઉત્પન્ન થવા લાગે. તેઓ જાતે જ સમજી ન શકે કે આ ઈચ્છા કેમ વધી રહી છે. તેમના શરીરમાં ઉર્જાની તરંગો તેજ થઈ જાય અને તેમનું મન વાસનામાં ડૂબી જાય. રાજા બૃજસેન અને રાણી કમલિનીની કથા. આ જ સમયે બૃજસેન નામના એક ધર્મનિષ્ઠ રાજાનું શાસન હતું. તેમની રાણી કમલિની અત્યંત રૂપવતી અને ધાર્મિક પ્રવૃત્તિની હતી. બંને મળીને નવરાત્રિમાં વ્રત રાખે અને દેવીની ઉપાસના કરે. પરંતુ એક વર્ષ નવરાત્રિના ત્રીજા દિવસે રાણી કમલિનીના મનમાં અચાનક અસામાન્ય યૌન ઈચ્છા જાગી ઉઠી. તે જાતને નિયંત્રિત કરી ન શકતી હતી. તેમણે રાજાને કહ્યું, સ્વામી, મને આજે તમારી નિકટતાની અત્યંત આવશ્યકતા છે. મારું મન વિચલિત થઈ રહ્યું છે. કૃપા કરીને મારી સાથે સંભોગ કરો. રાજા બ્રજસેન ચકિત થઈ ગયા. તેમણે કહ્યું, રાણી, આ પવિત્ર સમય છે. દેવીની સાધના ચાલી રહી છે. આ સમયે સંભોગ વર્જિત છે. આ કેવી વિચિત્ર વાત કરી રહી છો? રાણી જાતે જ તેમના મનની સ્થિતિ સમજી ન શકતી હતી. તેમની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે મહેલમાં મહર્ષિ કશ્યપ પધાર્યા. રાજાએ તેમને આખી સ્થિતિ કહી. મહર્ષિએ ધ્યાન લગાવ્યું અને બોલ્યા, હે રાજન, આ કોઈ સામાન્ય ઈચ્છા નથી. અંધકાસુરનો મોહિની મંત્ર આ રાજ્યમાં ફેલાઈ ગયો છે. આ મંત્ર સ્ત્રીઓના અંદર દેવી શક્તિને વાસનામાં પરિવર્તિત કરી દે છે. જો તેનું સમાધાન ન કરવામાં આવે તો આ રાજ્ય વિનાશને પ્રાપ્ત કરશે. રાણી ભયભીત થઈને બોલી, ગુરુદેવ, શું મારો દોષ છે? આ ઈચ્છા આટલી પ્રબળ કેમ છે કે હું તેને રોકી ન શકું? મહર્ષિએ સમજાવ્યું, હે રાણી, દોષ તમારો નથી. સ્ત્રી જાતે જ સૃજન શક્તિનું સ્વરૂપ છે. નવરાત્રિના સમયે બ્રહ્માંડીય ઉર્જા તેના અંદર પ્રબળ થાય છે. આ ઉર્જા શુદ્ધ સાધનામાં લગાવવી જોઈએ, પરંતુ અંધકાસુર તેને વાસનામાં મોડી રહ્યો છે. મહર્ષિએ રાજાને આદેશ આપ્યો કે તેઓ દેવીના મંદિરમાં વિશેષ યજ્ઞ કરો. સંપૂર્ણ રાજ્યની સ્ત્રીઓને ત્યાં બોલાવવામાં આવી. મહર્ષિએ તેમને મંત્ર અને ધ્યાનની વિધિ શીખવી જેથી તેમની ઉર્જા નિયંત્રિત થઈ શકે. અંધકાસુરને આ બધું સહન ન થયું. નવરાત્રિની અષ્ટમીની રાતે તે જાતે પ્રગટ થયો અને બોલ્યો, કોઈ પણ મારી મોહિની શક્તિને રોકી ન શકે. આ સ્ત્રીઓ મારી શક્તિનો સ્ત્રોત છે અને હું તેમને વાસનામાં ડૂબાડીને દેવી શક્તિને નષ્ટ કરી દઈશ. ત્યારે આકાશમાં ગર્જના થઈ. માતા દુર્ગા નવ રૂપોમાં પ્રગટ થઈ અને અંધકાસુરને લલકાર્યો. ભયંકર યુદ્ધ થયું અને અંતે દેવીએ અંધકાસુરનો વધ કર્યો. દેવીનો ઉપદેશ અને સંભોગનો નિયમ. યુદ્ધ પછી દેવીએ બધાને સંબોધિત કરીને કહ્યું, હે માનવો, નવરાત્રિના સમયે સ્ત્રીઓમાં જે વિશેષ ઉર્જા જાગૃત થાય છે તે સૃજનની શક્તિ છે. આ તેમને દેવીનો અંશ બનાવે છે. જો તેને સંયમ અને સાધનામાં પરિવર્તિત કરવામાં આવે તો તે પરિવાર અને સમાજનું કલ્યાણ કરે છે, પરંતુ જો તેને માત્ર વાસનામાં વહાવી દેવામાં આવે તો તે પાપ અને વિનાશનું કારણ બને છે. રાણી કમલિનીએ દેવીને પૂછ્યું, માં, શું નવરાત્રિમાં કામ વાસના આવવી હંમેશા પાપ છે? દેવીએ ઉત્તર આપ્યો, નહીં કન્યા, જો સંભોગ ધર્મના ઉદ્દેશ્યથી, જેમ કે સંતાન ઉત્પત્તિ માટે પવિત્રતા અને મંત્રોચ્ચાર સાથે કરવામાં આવે તો તે પાપ નથી, પરંતુ જો તે માત્ર ભોગ અને વાસના માટે છે તો તે અંધકાસુરની શક્તિને વધારે છે અને સાધનાને નષ્ટ કરે છે. એક સાચી સ્થિતિ જ્યારે સંભોગ પુણ્ય છે. જો પતિ પત્નીનું મિલન સંતાન પ્રાપ્તિ અથવા ધર્મપાલન માટે હોય, તે પૂર્ણ શુદ્ધિ, સ્નાન, મંત્રોચ્ચાર અને દેવીની આરાધના સાથે હોય, તે માત્ર વિશેષ તિથિઓ પર અને સંયમિત ભાવથી કરવામાં આવે. બે ખોટી સ્થિતિ જ્યારે સંભોગ પાપ છે. જો તે માત્ર શરીરની વાસના અને સુખ માટે કરવામાં આવે, જો નવરાત્રિના વ્રત અથવા સાધનાની વચ્ચે અચાનક કરવામાં આવે, તે સાધકની શક્તિને નષ્ટ કરે છે અને પરિવાર પર નકારાત્મક પ્રભાવ પાડે છે.
નિષ્કર્ષ: નવરાત્રિ દરમિયાન શરીરની ઉર્જાનો પ્રવાહ બદલાય છે. વિશેષરૂપે સ્ત્રીઓમાં હોર્મોનલ પરિવર્તન તેજ થઈ જાય છે, જેથી તેમનું શરીર પ્રજનન ઉર્જાને વધુ ગ્રહણ કરે છે. તેથી યૌન ઈચ્છા વધવી સ્વાભાવિક છે, પરંતુ આ ઉર્જાને ધ્યાન, યોગ અને સાધનાથી નિયંત્રિત કરી શકાય છે. જો તેને નિયંત્રિત ન કરવામાં આવે અને માત્ર શારીરિક ભોગમાં ખર્ચ કરવામાં આવે તો શરીર કમજોર અને મન અસ્થિર થઈ જાય છે. અંધકાસુરના વધ પછી રાજ્યમાં શાંતિ સ્થાપિત થઈ. રાણી કમલિનીએ તેમની ઈચ્છાને સંયમમાં પરિવર્તિત કરીને દેવીની આરાધનામાં લગાવી દીધી. રાજા બ્રજસેન અને રાણી કમલિની બંનેએ મળીને ધર્મનો પ્રચાર કર્યો અને લોકોને નવરાત્રિના રહસ્યો કહ્યા. નવરાત્રિ આત્મસંયમનો પર્વ છે. સ્ત્રીની ઈચ્છા દોષ નથી, પરંતુ શક્તિનો સંકેત છે. પરંતુ તેને પવિત્રતામાં પરિવર્તિત કરવું જ સાચી સાધના છે. નવરાત્રિમાં સંભોગ ન તો પૂર્ણતઃ વર્જિત છે, ન તો પૂર્ણતઃ અનુમત છે. તેનું સ્વરૂપ જ નક્કી કરે છે કે તે પાપ છે અથવા પુણ્ય છે. જો તે ધર્મ અને સૃજન માટે છે તો તે પુણ્ય છે, જો તે વાસના અને ભોગ માટે છે તો તે પાપ છે. નવરાત્રિના દિવસોમાં તમારી ઉર્જાને સાધના અને ભક્તિમાં લગાવો. આ જ દેવીની સાચી પૂજા છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો માર્ગ છે.